હેલો વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં હું તમારું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્ટાર્ટ કરીશું standard 1, chapter number 4, lecture number 1. Okay, આપણે આગળના ચેપ્ટરમાં જોયું હતું એડિશન. ઓકે, બસ સેમ તેના જેવું જ છે સબટ્રેક્શન. ઓકે, જેમ એડિશનમાં આપણે લાઈન કરતા હતા એમ સબટ્રેક્શનમાં પણ કરવાની છે. ઓકે, તો જો કઈ રીતના શીખીશું, અહીંયા જો સબટ્રેક્શનનો મિનિંગ તમને સમજાવું છું. જો અહીંયા તમને થ્રી બર્ડ્સ દેખાય છે, તો શું થયું? ધેન ટુ બર્ડ્સ ઉડી ગયા. ઓકે, તો કોણ બચે છે? વન બર્ડ્સ એકલો વધ્યો. તો જો થ્રી બર્ડ્સ પહેલાં હતા આપણી પાસે, ટુ બર્ડ્સ શું થયા? ઉડી ગયા. ઉડી ગયા એટલે મીન્સ કે શું થઈ જાય? એ માઇનસ, એટલે કે સબટ્રેક્શન. શું કહેવાય છે એને? સબટ્રેક્શન. અને શું કહેવાય છે એને? માઇનસ પણ કહેવાય છે. ઓકે, તો આને કહેવાય છે માઇનસ. જે આડી લાઈન દેખાય ને તમને, આને માઇનસ સાઇન છે. અને કેટલા બર્ડ્સ ઉડી ગયા હતા? તો ટુ. તો આપણે ટુ શું કર્યા? માઇનસ. તો કોણ વધે છે? એક બર્ડ્સ પોતે. તો આપણે શું આન્સર આવ્યો? વન. ધેન અહીંયા જો સેકન્ડ ફિગર તમને દેખાય છે, અહીંયા જો થ્રી ફ્રોગ હતા, ધેન વન ફ્રોગે અંદર જમ્પ માર્યો, તો કેટલા રિમેનિંગ બચે છે? ટુ. ઓકે, તો થ્રી હતા આપણી પાસે, વન અંદર જમ્પ માર્યો તો વન કમ થઈ ગયો, એટલે કે શું આવશે? માઇનસ. ઓકે, એક ઓછો થઈ ગયો ને અહીંયા, તો શું આવે? ઓછું થાય એટલે કે માઇનસ. ઓકે, તો -1 કેટલા આવી જાય આન્સર આપણે? 1 એન્ડ 2 આન્સર આવી ગયો. ઓકે, તેને અહીંયા જો તો એની પાસે સિક્સ જગ છે. ઓકે, કેટલા છે? સિક્સ. એમાંથી ચાર શું થયા? તૂટી ગયા, એટલે કે બ્રોકન થઈ ગયા. તો કેટલા વધે છે? ટુ. તો સિક્સ હતા એમાંથી ફોર બ્રોકન થઈ ગયા, તો કેટલા રિમેનિંગ વધે? ટુ. ઓકે, જે તૂટી જાય છે અથવા જતું રહે છે એ બધા માટે શું કરીએ આપણે? માઇનસ. ઓકે, તો એ રીતે આપણે નીચેની ટુ ફિગર પણ તમે જોઈ લો, એમાં પણ એ જ રીતે છે. ઓકે, તમારી પાસે કેટલા? ફાઇવ ફ્લાવર્સ હતા, તો એમાંથી ટુ તમે તમારા ફ્રેન્ડને આપી દીધા, તો તમારી પાસે કેટલા વધે છે? Three flower. Okay, તો આ રીતના આપણે શું થાય છે? સબટ્રેક્શન. સબટ્રેક્શન તમને આવડી ગયું. જો હજી ઇઝી રીતે આપણે શીખી છે. જો શું કીધું છે? Subtract as per example. Okay, હવે આપણે શું કરવાનું છે? સબટ્રેક્ટ કરવાનું છે, એટલે કે એક ઓછું કરવાનું છે, એટલે કે માઇનસ કરવાનું છે. ઓકે, તમારી પાસે ટુ પેન હોય અને તમે તમારા ફ્રેન્ડને એક પેન આપી દો, તો તમારી પાસે કેટલી વધે છે? એક પેન. તો તમે શું કર્યું? સબટ્રેક્શન. ઓકે, તો જો અહીંયા કઈ રીતે કરીશું? અહીંયા જરા જો આપણી પાસે કેટલા બોલ છે? ટુ. કેટલા બોલ છે? ટુ બોલ છે. ઓકે, તો ટુ બોલ આપણે પહેલાં લખ્યા, તો વન બોલ હું શું કરું છું? બીજા કોઈક ફ્રેન્ડને હું આપી દઉં છું, અથવા તો હું એને માઇનસ કરું છું. તો ટુ બોલમાંથી મેં શું કર્યું? -1. માઇનસ માટે કેવી સાઇન છે? આ વચ્ચેની તમને દેખાય છે ને? તો કેટલા બોલ માઇનસ કર્યા? એક. તો એક બોલ આપણે કાઢી નાખીએ તો કેટલા વધે રિમેનિંગ? વન. ઓકે, તો 2 માઇનસ 1 1 થઈ ગયો. તેને અહીંયા જો આ ફિગરમાં કેટલી છે? 1, 2, 3, total five figure છે. કેટલી છે? Five. 1, 2, 3, 4 and five figure. Okay, તો જો તમને દેખાય છે ને, આ રીતના આપણે ઊભો પણ સબટ્રેક્શન કરી શકીએ અને આડો પણ આવી શકે છે, તો આપણે કંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. અહીંયા 5 આવશે. કેટલા આપણે કટ કરેલા છે અહીંયા? 1 એન્ડ 2, તો 2 માઇનસ કરી દેવાના, તો કેટલા વધે છે? 1, 2 એન્ડ 3, તો આન્સર આવશે બંનેમાં 3. ઓકે, તે નીચેનું જુઓ, ટોટલ 5 ફિગર છે એટલે 1, 2, 3, 4, 5, તો અહીંયા 5 લખ્યો. 1 કટ કર્યો એટલે માઇનસ કેટલા કર્યા મેં? 1, તો કેટલી વધે? 1, 2, 3, 4 ફિગર, એટલે આન્સર આવશે 4. અહીંયા જુઓ, ટોટલ કેટલી ફિગર છે? 4 ફિગર છે, એમાંથી 2 મેં કટ કરી એટલે 2ને મેં લાઈન કરી નાખી એટલે 2 માઇનસ કરી કહેવાય, તો કેટલી વધે છે? 1 એન્ડ 2, તો અહીંયા આવશે 2. ઓકે, ધેન અહીંયા જુઓ કેટલી છે? 1, 2 એન્ડ 3 છે. ઓકે, કેન્ડી 3 છે ને, તમને બહુ ભાવતી હશે, તમારી 2 કેન્ડી તમે ખાઈ ગયા, તો કેટલી રિમેનિંગ વધે છે? 1, તો આન્સર આવશે અહીંયા 1. ઓકે, તો આ ફિગર પરથી તમને સાવ ઇઝી આવડી ગયું છે. જો ઊભો પણ સબટ્રેક્શન થઈ શકે અને આડો પણ થઈ શકે છે. ઓકે, એટલે બંને સેમ વસ્તુ જ છે. ઓકે, કંઈ ડિફરન્સ છે નહીં કે, તો ધ્યાન રાખજો. ધેન નેક્સ્ટ પેજ પર જુઓ, તમને દેખાય છે ને અહીંયા સબટ્રેક્શન. અહીંયા જુઓ, આ કેટલી છે ફિગર્સ? 1, 2, 3, 4, 5, 6, તો 6 લખવાનું, આ માઇનસ તો માઇનસ, અને અહીંયા કેટલી છે? 1, તો જો 1 અહીંયાથી કાઢી નાખો ને, આ શું કરવાનું? માઇનસ જે જોઈ પાછળનું હોય એ શું કરવાનું? કાઢી નાખવાનું, એટલે આ 1 કાઢી નાખો તો કેટલી વધે? 1, 2, 3, 4 એન્ડ 5, તો આન્સર કેટલા આવી ગયો આપણી પાસે? 5 આન્સર આવી ગયો. ઓકે, ધેન અહીંયા જુઓ કેટલા બોલ્સ છે તમારી પાસે? 7 બોલ્સ. કેટલા છે? 7 બોલ્સ. તો 7માંથી 2 બોલ્સ તમે કટ કરી નાખો એટલે 2 બોલ્સ અહીં પર લાઈન કરી નાખો, 1 અહીંયા 2, તો કેટલા વધે છે? 1, 2, 3, 4, 5, તો અહીંયા આવશે 5 આન્સર. ઓકે, ધેન અહીંયા જુઓ તમારી પાસે કેટલા છે? 8 ફિગર છે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 છે. અહીંયા કેટલી છે? માઇનસ કેટલા કરવાના છે? 1, 2, 3, 4, તો 4 ફિગર માઇનસ કરી નાખો એટલે 1, 2, આ 3 અને 4 માઇનસ કરી નાખીએ તો કેટલી વધે છે? 1, 2, 3, 4, તો અહીંયા આન્સર આવશે 4. ઓકે, તેને અહીંયા જો કેટલી ફિગર છે? 1, 2, 3, 4, 5 છે અને માઇનસ કેટલી કરવાની છે? 3 ફિગર માઇનસ કરવાની ને, 1, 2, 3, તો અહીંયા 3 માઇનસ કરી નાખો, આ 1, આ 2 અને 3 માઇનસ થઈ ગઈ, તો કેટલી વધે છે અહીંયા? 1 એન્ડ 2, તો આન્સર આવશે આપણો 2. ઓકે, આવડી ગયું ને હવે તો ઇઝી. જેટલી માઇનસ કરવાની હોય એટલી ફિગર આપણે ફર્સ્ટમાંથી માઇનસ કરી નાખવાની, એટલે કે લાઈન કરી દેવાની. અહીંયા જો અહીંયા ટોટલ આ 4 ફિગર છે, માઇનસ કેટલી કરવાની? 1, 2 એન્ડ 3 ફિગર. તો જો અહીંયા 1, આ 2 એન્ડ 3 માઇનસ કરી નાખું છું તો કેટલી વધે છે? ખાલી ઓનલી 1, તો આન્સર આવશે આપણો 1. ઓકે, તો એ રીતના તમારે બધી જ ફિગર તમે કરી શકો છો. ઓકે, બાકીની વસ્તુ તમને હોમવર્કમાં આપું છું, જો તો પણ એકવાર સમજાવી દઉં છું આ લાસ્ટવાળું.
તો એમાં શું કરીશું? અહીંયા કેટલી ફિગર છે ટોટલ? 1, 2, 3, 4, 5, 6 ફિગર છે. માઇનસ કેટલી કરવાની છે? 1 એન્ડ 2. તો 1 એના 2 મેં લાઈન કરી દીધી, તો કેટલી વધે છે? 1, 2, 3 એન્ડ 4. તો આન્સર આવશે આપણે અહીંયા 4. ઓકે, તો આ રીતના તમારે બધી જ કાઉન્ટ કરવાની છે. જો મેં તમને બધી જ કાઉન્ટ કરીને આપેલી છે, પણ તમારે જાતે કરવાની છે. ઓકે, કોપી પેસ્ટ કરવાનું નથી. ધેન નેક્સ્ટ પેજ પર જુઓ, તમને શું આપ્યું છે? Subtract and understand the zero. શું આપ્યું છે? Subtract and understand the zero. Okay, આપણે સબટ્રેક્શન કરવાનો છે અને ઝીરોને થોડોક સમજવાનો છે. તો કઈ રીતના? જો અહીંયા તમને દેખાય છે 3 બર્ડ્સ છે, એમાંથી 1 બર્ડ્સ ફ્લાય થઈ ગઈ, ઉડી ગઈ. ઓકે, તો 3માંથી 1 ઉડી જાય તો કેટલી રિમેનિંગ વધે છે? 2. ઓકે, તો એ રીતના તમે જો 2 રિમેનિંગ વધે છે, એમાંથી પછી 1 ઉડી ગઈ તો 1 વધે, અને 1 પણ ઉડી જાય તો કોણ વધે છે? કંઈ નહીં. એટલે કંઈ નહીં ને શું કહેવાય છે? 0. જ્યાં તમને દેખાય છે ને ગોળ રાઉન્ડ ટાઈપનું, સર્કલ ટાઈપનું, એને શું કહેવાય છે? 0. ઓકે, તો જો નીચે આપણે ફિગર્સ આપેલી છે, એમાં તમે જુઓ તો શું છે? How many pigeon are on the tree? કેટલા પિઝિયન તમને દેખાય છે? 1, 2, 3, 4, 5. તો 5 છે. એમાંથી બધા જ પિઝિયન શું થયા? ઉડી ગયા. ઓકે, બધા જ પિઝિયન ફ્લુ થઈ ગયા. તો હવે કોણ બચે છે અંદર? કોઈ નહીં. અને કંઈ ના હોય તો શું આવે? 0. એટલે 5 માઇનસ 5, 5માંથી આપણે 5 પિઝિયન ઉડી ગયા તો કોણ વધે છે ટ્રી પર? કોઈ નહીં, એટલે કે 0. ઓકે, તે નીચેની ફિગર જો 3 કપ્સ આપેલા છે, એમાં 3 કપ્સ એને તૂટી ગયા તો પ્લેટમાં કોણ વધે છે? કંઈ નહીં. તો એના માટે શું આવશે? 0. ઓકે, જ્યારે કંઈ પણ વધતું નથી ત્યારે શું આવે છે? 0 આવે છે. ધેન જો count the cats and write in box. Cats તમારે શું કરવાની છે? કાઉન્ટ કરવાની છે. અહીંયા કેટલી કેટ છે? 1, 2 એન્ડ 3. તો 3 આવી ગયું, અહીંયા 2 છે, અહીંયા 1 છે અને અહીંયા એક પણ કેટ્સ છે નહીં. તો શું લખવાનો? યસ, 0. શું લખવાનું? 0 લખવાનું. ઓકે, ધેન સેમ એવો ક્વેશ્ચન છે નેક્સ્ટ પેજ પર, count balloons and write in box. તો જો એના માટે પણ સેમ, અહીંયા 4 બલૂન્સ હતા, અહીંયા 1, 2, 3 છે, અહીંયા 2 છે, અહીંયા 1 છે અને બાકી હવે શું વધ્યું? એક પણ બલૂન્સ નથી. તો એક પણ બલૂન્સ ના હોય તો શું લખવાનું? 0. શું લખવાનું? 0. ઓકે, તેને અહીંયા જો subtract as per example. Okay, હવે આપણે સબટ્રેક્શન કરવાનું છે. શું કરવાનું છે? સબટ્રેક્શન. ટોટલી બધા જ જે ફિગર્સ હોય બધાને શું કરવાના? સબટ્રેક્ટ કરી નાખવાના છે. તો કઈ રીતના? ટોટલ ફિગર પર તમે લાઈન કરી દો તો એક પણ ફિગર વધે નહીં. તો 4 માઇનસ 4 કેટલો આવી જાય? 0. ઓકે, ધેન અહીંયા જો આ ફિગર્સમાં જુઓ તો અહીંયા 3 ફિગર્સ પર હું લાઈન કરી દઉં તો એક ફિગર વધે છે લાઈન વગરની? નહીં. તો શું આવશે? 0. ટોટલ અહીંયા ફિગર કેટલી છે? 1, 2, 3, 4, 5, 5 ફિગર છે. 5માંથી શું કરું? 5 લાઇન્સ કરી દઉં છું 5 5 ફિગર પર, તો શું આવશે આન્સર? 0.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને 0 વિશે તો આઈડિયા આવી ગયો છે. હવે ધેન સબટ્રેક્શન આપણે જોઈએ, જે આપણો મેઇન ટોપિક છે. તો સબટ્રેક્શન કઈ રીતના કરવાનું? તો સિમ્પલ છે. જો અહીં કેટલી ફિગર્સ તમને દેખાય છે? 1, 2, 3, 4, 5 and 6. તો 6 ફિગર છે. હવે હું તમને શું કહું કે એમાંથી એક કમ કરવાની છે, એક ફિગર ઓછી કરવાની છે. તો એના માટે શું કરવાનું? જે લાસ્ટ ફિગર હોય ત્યાંથી શું કરવાનું? એને લાઈન કરી દેવાની, એટલે એ ફિગર આપણે કાઉન્ટ કરવાની નહીં. તો કેટલી વધે છે? 1, 2, 3, 4 and 5. તો આન્સર આવી ગયો આપણો 5. ટોટલ કેટલી ફિગર હતી આપણી પાસે? 6 હતી. એમાંથી શું કીધું મેં? માઇનસ શું કરો? 1, એટલે કે 1 ફિગર તમારે કટ કરી દેવાની, લાઈન કરી દેવાની. ધેન અહીંયા જો નેક્સ્ટ, અહીંયા કેટલી છે? મેં તમને કીધું ટોટલ ફિગર એટલે કે 6માંથી કેટલા કરો? 2 સબટ્રેક્શન કરો, 2 માઇનસ કરો. તો 2 ફિગર ઉપર શું કરવાનું? લાઈન કરી દો. કેટલી રિમેનિંગ વધે છે? 1, 2, 3 એન્ડ 4. તો આન્સર આવી ગયો 4. ઓકે, તો એ રીતના તમે આ પૂરું કાઉન્ટ કરી લેજો. ધેન સેવન્થમાં પણ એવું છે. અહીંયા ટોટલ ફિગર કેટલી છે? 7 છે. એમાંથી તમને એમ કહું કે -1 ફિગર કરો, તો 1 ફિગર ઉપર આપણે લાઈન કરી દેવાની. બાકી કેટલી વધે છે? 1, 2, 3, 4, 5, 6. તો રિમેનિંગ વધે છે 6. ઓકે, તો એ રીતના પણ સિમ્પલ જો બધી જ તમને કાઉન્ટ કરીને આપી છે મેં. ઓકે, તે નીચેની પણ એવું જ છે, એમાં 8 અને 9 ફિગર છે. જેટલી હું તમને એમ કહું કે -2 કરો, 8 ફિગરમાંથી -2 કરો, તો તમારે શું કરવાનું? લાસ્ટ 2 ફિગર હોય એમાં 2 આપણે ફિગર પર આપણે રાઉન્ડ કરી દેવાનું અથવા લાઈન કરી દેવાની. તો કેટલી વધે છે લાઈન વગરની? 1, 2, 3, 4, 5, 6. તો આન્સર આવશે આપણો 6. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમને જેટલું પણ માઇનસ કરવાનું કે ને એટલી ફિગર પર શું કરી દેવાની? લાઈન કરી દેવાની છે, એટલે આપણે સબટ્રેક્શન ઇઝી થઈ જાય છે. ઓકે, ધેન નેક્સ્ટ પેજ પર જુઓ, Subtract and the match. Okay, હવે સબટ્રેક્શન કરવાનું છે અને મેચ કરવાના છે. તો જો વિદ્યાર્થી મિત્રો, સબટ્રેક્શન કઈ રીતે કરીશું અહીંયા ધ્યાન આપજો. ઓકે, જો કેટલા છે આપણી પાસે? 8 છે. કેટલા છે? 8. માઇનસ કેટલા કરવાના છે? 2. ઓકે, તો 8 માટે શું કરવાનું? 8 લાઈન કરી દો, 1, 2, 3, 4, 5, 6, 7, 8. અને 2 માટે કેટલા આવશે? 1 એન્ડ 2 લાઈન. ઓકે, તો કેટલી છે? 2 માઇનસ કરવા છે ને, તો 8માંથી 2 લાઈન કટ કરી દો. કેટલી છે? 1 એન્ડ 2 લાઈન. તો 1 2 લાઈન કટ થઈ ગઈ, લાઈન કરી દીધી આપણે ઉપર. તો કેટલી રિમેનિંગ વધે છે? 1, 2, 3, 4, 5, 6. તો આન્સર કેટલો આવી ગયો આપણી પાસે? 6 છે ને સાવ ઇઝી. ઓકે, એડિશનમાં પણ આપણે એવું કરતા હતા, પણ એડિશનમાં શું કરતા હતા કે ટોટલી લાઈન કાઉન્ટ કરતા હતા. પણ આમાં શું કરવાનું? માઇનસ છે એટલા માટે જે નીચેની લાઈન છે એને કટ કરી દેવાની. ઓકે, જો હજી એક તમને સમ સમજાવું છું. 9 માઇનસ 6 શું છે? 9 માઇનસ 6. તમે આડો કરો તો પણ ચાલશે. આડા માટે કઈ રીતના કરવાનું? જો 9 છે એટલે અહીંયા 9 કરવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. અને 6 માટે 6 લાઈન કરો, 1, 2, 3, 4, 5, 6. હવે 6 લાઈન શું કરવાની? કટ કરી દેવાની છે. કેમાંથી? જે વધારે હોય એનામાંથી. તો અહીંયા વધારે છે ને, 9 બિગર છે, એટલા માટે 6 લાઈન કટ કરી દો. 1, આ 2, આ 3, આ 4, આ 5 અને આ 6. તો કેટલી રિમેનિંગ વધે છે? 1, 2 એન્ડ 3. તો આનો આન્સર કેટલો આવી ગયો? 3 આન્સર આવશે. કેટલો આવશે? 3. ઓકે, તો બરાબર 3 ઇક્વલ ટુ 3 આવી ગયો છે. ઓકે, ધેન હજી તમને કરાવશું 3 માઇનસ 1 છે, તો 3 માઇનસ 1. ઓકે, તો અહીં 3 લાઈન કરો, ધેન 1 લાઈન છે ને, તો અહીં 1 લાઈન, તો 1 લાઈન ક્યાં કરવાની? અહીંથી કાઢી દેવાની. તો કોણ આવે? 1 એન્ડ 2 લાઈન થઈ ગઈ. ઓકે, તેને અહીંયા જો 9 માઇનસ 2, આ 9 છે. જો તમને આડો કરાવું છું, એક ઊભો ને એક આડો એમ કરાવ્યો છે એટલે તમને આવડી જાય. 9 છે એટલે 9 લાઈન કરો. First of all 1 2 3 4 5 6 7 8 9, ફટાફટ થઈ જાય છે. ધેન 2 કરવાની છે, 1 એન્ડ 2. તો 9માંથી આ 2 લાઈન શું કરવાની? કટ કરી દેવાની છે. તો 1 એના 2 કટ થઈ ગઈ. તો કોણ વધી છે? કેટલી છે? જુઓ, 1 2 3 4 5 6 એન્ડ 7. તો ઇક્વલ ટુ કેટલા આન્સર આવ્યો આપણી પાસે? 7. તો 9 માઇનસ 2 ને ક્યાં 7 સાથે જોઈન કરી દેવાના. 7 ક્યાં છે? અહીંયા જો લાસ્ટમાં રહ્યો. ઓકે, તો 7 સાથે મેચ કરી દો. ઓકે, તો સબટ્રેક્શન સાવ ઇઝી છે. ઓકે, શું કરવાનું છે તમારે? લાઈન કરવાની છે, સિમ્પલ. હવે તમને એવું આપે કે 5 માઇનસ 5, તો જ્યારે પણ શું હોય, બંને સેમ ડિજિટ હોય ને અને માઇનસ હોય તો શું કરી દેવાનો આન્સર? 0. શું આવશે? ઓલવેઝ 0. કેમ? જો અહીં 1 2 3 4 5 લાઈન છે, નીચે જો 1 2 3 4 5 લાઈન, બંને સેમ લાઈન છે તો કટ થઈ જાય. 3 4 5 કટ થઈ ગઈ, તો કઈ લાઈન વધે? 0. કેમ કે કઈ ના હોય તો કેટલી લાઈન હોય? 0 લાઈન, એટલા માટે 0 આવશે. ઓકે, તો આ રીતના તમારે લાઈન કટ કરવાની છે. ઓકે, લાસ્ટમાં પણ હજી એકવાર તમને સમજાવી દઉં છું લાઈન કટ કરવામાં. જો 7 માઇનસ 2, તો 7 લાઈન ફર્સ્ટ ઓફ ઓલ કરો, 3 4 5 6 7, 2 લાઈન કરો. અહીંયા 2 લાઈન મેં કરી દીધી. હવે 2 લાઈન આમાંથી 7માંથી કટ કરી દો, આ 1 એના 2, તો કેટલી રિમેનિંગ વધે છે? 1 2 3 4 5. તો આન્સર આવી ગયો ઇક્વલ ટુ 5. તને ઊભું કરો તમે તો પણ વાંધો નથી. 7 માઇનસ 2 આ રીતના તમારે કરવું હોય તો પણ કાંઈ પ્રોબ્લેમ નહીં. તો અહીંયા 7 કરી દો. ઓકે, અહીંયા 2 કરી દો, તો 2 લાઈન કટ કરી દો, તો પણ આન્સર કેટલો આવશે? 5 આવશે, કેમ કે 1 2 3 4 5 આન્સર. ઓકે, તો તમે આ રીતના પણ કરી શકો છો અને આ રીતે પણ કરી શકો છો. બંને વસ્તુ કેવી છે? સેમ જ છે. ઓકે, કંઈ ફરક છે નહીં. તો જો મેં તમને આ બધું જ તમને અહીંયા ડ્રો કરી દીધું છે. ઓકે, તો તમે જોઈન કરી દેજો અને મેચ કરી દેજો. ઓકે, તો નેક્સ્ટ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન છે તે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ઓકે, I hope વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હશે, તો મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયો હું જ્યારે અપલોડ કરું ત્યારે તમને મળી શકે છે. ઓકે, આગળના બધા જ વિડીયો તમે જોઈ લેજો. કંઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઓકે, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.